નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળાની એમઆર વિદ્યાલયમાં S.V.S કક્ષાનું 26મું ગણિત વિજ્ઞાન પ્રદર્શન આજે 3 ઓક્ટોબરના રોજ યોજાઈ ગયું. બાળકોમાં રહેલી સુસુપ્ત શક્તિઓને જાગૃત કરી સમાજ ઉપયોગી બનાવવા અને તેને સાચા અર્થમાં સાર્થક કરવાના હેતુથી રાજપીપળાની એમઆર વિદ્યાલયમાં જિલ્લા શિક્ષણ તાલીમ ભવન તેમજ S.V.S કક્ષા નર્મદા જિલ્લા તેમજ એમઆર વિદ્યાલય રાજપીપળાના સંયુક્ત ઉપક્રમે માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાનું 26મું ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું હતું.
આ
કાર્યક્રમને વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલા સંગીત અને પ્રાર્થના દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા તેમજ નાંદોદના પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનના આચાર્ય શેખ સાહેબ, જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર કિરણબેન પટેલ સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. તમામે કાર્યક્રમને અનુરૂપ પોતાનું વક્તવ્ય આપ્યું હતું. તમામ મહાનુભાવોનું આચાર્ય યોગેશભાઈ વસાવા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવેલા વૈજ્ઞાનિક પ્રોજેક્ટોને નિહાળવામાં આવ્યા હતા અને તેમાં 10 જેટલી માધ્યમિક વિભાગની કૃતિઓ તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગની 5 કૃતિઓને વિજેતા જાહેર કરવામાં આવી હતી. આ પ્રકારના કાર્યક્રમો વધુમાં વધુ થાય, જેથી કરીને વિદ્યાર્થીઓમાં રહેલું ટેલેન્ટ બહાર આવે અને સમાજ અને દેશ એનાથી આગળ વધે, એવી વાત અમે પણ નર્મદા લાઈવના માધ્યમથી તંત્રને કહેવા માંગીએ છીએ. આ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી રાખજો.